એટલા વાગે લે, આ છોકરો ને હાડ હેડે તો જ નહીં. ઓહો, દસ ઉપર થઈ ગયો ને. લા રોહન્યા,
હા કાકા,
અમાય તૈયાર થઈ ગયો ને? હાડ હેડો કે દસ વાગે ઉપર થઈ ગયો, સાડા દસ થવા
તે હવે જતો જ તો.
આવું જ એમ પણ જે પાહો
હા, બતા પોલીસ સ્ટેશનની નોકરી લેવાની હો.
પોલીસ સ્ટેશનની નોકરી નહીં, પોલીસની નોકરી લેવાની એમ કે. આ હું પણ છે લ્યા, આ પોલીસ સ્ટેશનની નોકરી, પોલીસમાં નોકરી લેવાની એવું કે. હું શું કરવાનું હે?
એ હા હા, પોલીસ
શું બનવાનું હે? હા, એમ કે પોલીસ બનવાનું એમ. લેડો, મોડું કરશો નહીં, હેડો હેડો ફટાફટ હેડો. અને લેસન બેસન તો કરતો નહીં
લેસન કરી અત્યારે.
કરી એમ હું તો ભાડે જ ના તને.
રોહન. હા, અલે ને હાર હેડ લેડ.
અરે આય બોબો બોલાવો જાય, જો બે જણા જો ફટફટ બનજો બા.
એ હા
પોલીસ બનવું પેલા કે પોલીસ સ્ટેશન બનવાનું, એટલે પોલીસ સ્ટેશન ના બના, પોલીસમાં નોકરી લેવાની હોય. તારે તો પોલીસ બનશે, સારું બનશે બનશે, નહીં તો પછી અમે મજૂરી કરી કરશી. જાણ બીજું હું બે મને ખેતરમાં જવા દે. આવું
બોબા, આજ તો મેં લેસન નહીં કર્યું.
અ અ મેં કઈ કર્યું
આજ તો નક્કી સાહેબ મારશી.
ના, આપણા અને હાનાઈ જાવ. આ
ચરામ જઈ હંતાઈ જઈએ એવું કરતે.
હાવ હાવ લેડ.
અને આ બાજુ હે ને તે રમીશું હો.
હારું હારું લેડ.
લે,
પણ કોક ફારશે તો.
એ તો કોઈ ના બળાય કે તું સોનું મોનું.
ખેતરમાં જવું, થોડું નેદમન થયું તે નેદી નાખું કે પાછું શું આવ્યું? સાહેબનો ફોન તો આવ્યો. બોલો સાહેબ, નહીં આવ્યો? હા, હમણાં તૈયાર કરી મેં મેકલ્યો, કલાક જેવું થયું, હું નહીં આવ્યો. ઓહો, પેલા બોબો બે હેડે આવ્યો, હજુ નહીં આવ્યા એમ? ના ના, મેં તો તૈયાર કરી મેકલી દીધાનું હોય. આ બોબો બોલાવા આવ્યો તો તે બે જણ હંગા જ હેડે આવ્યો. એવું છે એમ? હા હેડો, હું જોઉં તો ઘેર બેર પાછો ના આવ્યો હોય. ના, પણ ઘેરે તો હાલ તો હું ઘેરથી જ હેડ્યો. એવું એમ? હા રેડો, હું આ રસ્તામાં ચોક જોતો જોવું જોવું હોય તો ચોક. હા રેડો. અરે બે નિહાળ હેડે સાહેબ, ક્યાં આવ્યો નહીં? નિહાળ તો આ રહી, એક કિલોમીટર નહીં, અડધો કિલોમીટર નહીં, આ બે ક્ષેત્ર દોડ એટલે નિહાળ આવે. અરે બે જ્યાં છો તાણે મારે ચેક કરવું પડશે, પાછું વળવા દે.
આધુના ઘેર અવસર આવ્યો હોય, પાછો ફોન એટલે જવું તો પડે જ, જ્યાં વગર તો ચાલે નહીં, એટલે જવું તો પડશે જ મારે. જવા દે મને હેડ.
સાહેબ નો ફોન. હલો, બોલો સાહેબ. ના ના, છોકરું તો નીકળ્યું હે મારું. ના ના, એને હાડાનો કે દવા છે જેવો તો નીકળી ગયો, ઘેર નહીં આવ્યો અને સ્કૂલમાં. હા, નહીં આવ્યો? ના ના, આવ્યો હોય યાર, અહીંથી તો નીકળ્યો હ ડોક્ટર ભરાઈને. અરે યાર, હારું હેડો, હું આમાં ઘેર ફોન કરી દઉં. હેડજો, હું બહાર નીકળ્યો તે. અમે કોણ વધારે ઉપરથી ટેન્શન લાયા. આ છો છો કે ઘેરથી તો નીકળ્યો હારું ભણવા તો લોથા મારે. મને જવા દે, પાછું જવા દે.
બોબા, જો મારા કાકાએ વીસ રૂપિયા લેતા તે ધરાઈ પડે કો ખાઈ લે, હવે ખાવાનો કોઈ વાંધો નહીં.
હા, હવે હલીમ આજો રમે.
આ પેલી રહી જો ખાલી.
હા, લેડો લેડો, મજા આવી જાય.
એ કન નહીં જવું, કન
લેડો લેડો, આટલા મજા, આટલો મજા.
આ જો પેલી રી.
હા,
લેડો લેડો લેડો, મજા આવી જાય હે.
છોકરો જડતો નહીં, નિહાળમાં જઈને આવ્યો તો જોયો છે યાર. આ વરણના બાવળિયા હોય તે જવા દે ને. બાવળિયામાં તો ના જાય યાર, આ બીવાય બીવાય તો ખરો જ પાવ. પેલાનો કોઈક બે નહીં, કોઈક સાહેબ તો એમ કહેતા હતા અંદર તો ના જોય. બાવળિયામાં તો યાર ના બે બીવાય એટલે ના જોય. હા, જતા હોય તો અંદર ઓટો મારતા આવું. ના ના, નહીં હોય અંદર, એના કરી જવા દે. અંદર ખોટા બેસી ના રહ્યો, આમ તો ભૂંડથી બીવાય પા. હાથમાં આવી જાય ને પછી એક વેટાળું તું જો. આ રખડેલ થઈ ગયો, પણ હવે કે રખડવા ગયો બીજા ચોય ગયો એ સાચું ભાવ. અરે પછી કોઈક બીજું હોય તો આપણે શું ખબર. ટેન્શન વધાર્યું હો, બહુ ટેન્શન વધાર્યું હ. શું હશે હવે?
એનો જોશ જ કર નિહાળ જોશ હે.
બોલો, તમે ભૂલા પડ્યા હો તમે?
અરે યાર, છોકરું પાડ્યું તું મારું, એક તો ટેન્શન લેવરાયું વધારે, બહાર જતો તો ટેન્શન આવ્યું છે.
એટલે આ હું એ ટેન્શનમાં ફરું છું, એટલું ફરી ફરીને આમ આવ્યો, મારોય નહીં બે હંગાત ચોક જ્યાં.
એટલે આ સાહેબ ને ફોન આવ્યો કે તમારો છોકરો આવ્યો નહીં હોય નિહાળમાં.
હું એ જઈને આવ્યો સાહેબ કે માર તો બીજું કોઈ નહીં. અરે હંતાયા બીજા ચોક ગયા.
અરે વાત સાચી, અત્યારે તો ઉપાડનારા આવી છે.
ઘણું છે આપણે તો ટેન્શન, મગજમાં એ ટેન્શન છે.
હા, બહાર જવાનું બંધ રાખ્યું. મુકો છોકરાને ગોતવો પડશે. આ ગોતતો ગોતતો આ સીડી આવ્યો, આમ બધું ફરતા આવ્યો યાર.
એમ તો ઘેર તો હું બેઠો હતો ને તે એને તૈયાર કરીને કર્યો, પછી તમારો બોબો આવ્યો તે બે હેડે બા, બે હેડે.
હા હા, બોબન બે હેડે તો તારે બે અંગાત જ હોવા જોઈએ.
પણ આવું ચો જ્યાં આપણને તો ખબર નહીં, હા ના થયું તો આપણને તો બીક નહીં.
બીક તો ખરી જ ને યાર.
મને એવું ટેન્શન આવે ને મગજમાં, ચમન હુટતું જ નહીં કે મગજ કશું કામ જ કરતું નહીં મારું તો.
તું હું વાત કરે, હું બહાર જતો હતો અડધા મેં પાછો જો ઘેર જો ઘેરે નહીં, ઘેર વાળો ટેન્શનમાં આવી ગયો યાર.
હું તો આમ ફરી નિહાળે બધા ફરીને આવ્યો અને આ બધું જોતું જોતું આ બાવળે એમ તો ના હન તો બીવોય ના પા
આ તો શીખબેર, આ તો ઓન હું નક્કી છે, લેસન બેસન ના કર્યું હોય તો તો લપાઈ તોય વળી હું.
ના. એ તો મેં પૂછ્યું તું કોલે લેસન કરતો નહીં કે મેં તો લેસન કરી નાખ્યું.
હા, બારા વાળો તો છો લેસન કર્યું, કાલનો આવ્યો તે પેલી સાપો રમતા હતા ને એ રમ રમ જ કરી છે આખો દાડો, લેસન તો કરી જ નહીં કાલ તો.
હું તો કાલ આ કે હું તો લેસન કરી દીધું. હું તો એટલો સવારે પૂછ્યું પાહું, આ પાહુ કે મારે તો પોલીસ બનવું. પહેલાં તો કે ખબર કે પોલીસ થોડું બનવું, પણ હું એમ ના કે પોલીસ બનવું એમ કે.
હા, આ પોલીસ થવાનું ખાલી યાદ રહ્યું છે તારા, આ પોલીસ બનવાનું વાત ખાલી વાતો કરતો છે રે.
અરે હાલ ને, પણ મને તો ટેન્શન નહીં યાર, હું કરું? લે જે આમ જી હેડ ગોતતા ગોતતા જઈએ.
લે લે હેજી હેજી હાથમાં આવી ગયો ને તો કોણ પટ્ટા લાલ કઈ નાખું.
આ છોકરો
મારે બહાર જવાનું તું તો તારે હાલ પાછો આવ્યો.
એટલે સાચી વાત હાથમાં આવે તો વાંધો નહીં, પણ બીજું કોઈ ના થયું મને તો એ ટેન્શન છે.
એ વાત સાચી, એ તો મને ટેન્શન છે યાર, શું કરું કે.
હમણાં નવો ઠેલો લઈ આલ્યો, લુકડો લઈ આલ્યો, જેટલું લઈ આલ્યું કે કોઈ કર્યું ભણે તો આપણા જે મજૂરી ના કરાર્યો.
વાત સાચી, મારે બધું નવું જ લઈ આલું અને ક્યાંય લઈ આલું યાર. હું તો કયો
હું એ હમણાં આપણે પેન્સિલ ને પેન ને સલેટ ને બધું લઈ આલ્યું,
તો અરે અરે હું લે આવું કરતા જો મજૂરી કર્યું તો ખબર પડે હો.
પણ નેના ભણ પણ આપણે શું ખબર આવું તો રખડવા જ્યાં કે કોઈ હા ના થઈ ગયું, મને એ બીક છે.
હા, એ એ વાત સાચી, એ તો આપણે ડાયરેક્ટ તો છે પેલી કરાય કે.
ના ના
વાત સાચી. લે
લેડ આમ આ બાવળી આયા તું જોતા આમ જોવે આ બાજુ તો ખુલ્લું પડ્યું શું હોય નહીં
હું જોતાય જોતાય તો નહીં યાર કોઈ.
બાવળે એમ ના હોય. હું તો કહું આ બી હોય છે યાર, એના હોતા છે
વાત સાચી, આ તો તો ભલું પૂખું યાર, હું નક્કી યાર
તો રોડે રોડે આવું જેટલું લે હેડ એવું હેડ આગળ હેડ જઈએ, રોડે રોડે ફરીને થાચે આવું આગળ જઈએ
કે ના હોય તો પછી કોઈક કરવું તો પડશે યાર.
કોક કરીએ બસ આ કોક આગળ વલવાણ કરીએ ત્યાં બીજું કહીએ ત્યાં
જોન તો કરવી જ પડે કે આગળ યાર, પછી આખો દાડો થઈ હજુ થયા નહીં એટલે યાર.
પેલું બાજુ વેળો વેળો જોતા બુ હેડ ફરતા એટલા આયા ના આયા હેડ.
લે હેતા જીએ તાને હે. હા,
લે મે મેલી.
આય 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 મારો આયો.
આ દેખાતું નહીં. ઓકો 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 ઓકો.
અરે આયો અક્કો ભાઈ.
આ દેખાતો નહીં લે ઓકો બાપા. આવું આવું આ દેખાતો નહીં ઓકો.
અરે ભાઈ અક્કો યાર બી તાર ધીરો મે ભાઈ બંધ.
લે તું ઝઘડા કરે કોકરા શોને મને મેલ.
અલ્યો તા મેલ્યું.
આ આ વન તો કોઈ સાપ જ નહીં લે.
હા પણ નહીં તાર હું કહેવાય તારું આને?
આ તો કાકડ કેવો નહીં જે તારી.
લ્યો લ્યો તાર આપણે મેલી.
હા રહ્યો. લે
મેલી બે છે ની આપજે.
ભીખ માંગતા
તું ભિખારી નહીં તાર. લ્યો બે લ્યો.
લે સૂરજ આઈ ગયો, જીતી ગયો જીતી.
અને અને જીતો ભાઈ ઉભો રે.
અરે તું જીત્યો નહીં, મને કોઈ જીતી ગયો જીતી ગયો.
જીતી ગયો હું તું મને હું કોઈ
આ તું મને અડકે
તું મને રે ભાઈ.
શોનો મને મેલ વાગત.
ભાઈ ઈ આપણે બે એ ભાઈ લડવા નહીં.
લે
ઈ આપણે બે હવે લડવું નહીં.
લે
લટકા અને નિશાનમાં અહીંયા લટકા.
ના ના જાઉં લે, કંટાળો આવશે. આપણે સાહેબ મારશે ને તો લાલ ચોક કઈ નાખશે જીભને.
હારું તે લેડ મુજે દે. કા
પણ મેં વેલી જ નહીં લે હજી.
પેલી યારી ભાઈ
હારું લા હેડ ઓશીની બે
બે ભાઈ લે
મેલ તું હેડ.
લે
આ મેલો હોય જોજન કાઢવા દે કોઈ પાવે. લે
લે.
બાવળી અમે નહીં કંટાળ. શું તમારે
કોઈ તો કોઈ નહીં લે દલા.
એ હે, મને ટેન્શન વધી જાય છે હવે શું કરું?
ટેન્શન તો મને યાર વધે તો ખરું, હવે કરું હું કે
આ છો ગયા છે છોકરા. હા
તાણ થાકી ગયા મને આમાં તો.
સાચી જો, પણ મને તો ટેન્શન બહુ આવી ગયું કે છોકરો હા ના થયો હોય
એ વાત સાચી, પણ શું કરે કે
કોઈ બોલતું નહીં.
એટલે કોઈ બોલે યાર હોય
છોકરો જ એમ બોલે
એવું લાગે. તું એમ કર ને, તું જોવા જા ને.
એમ કર તું વચ્ચે જા, હું આમાં આવું હેડજી.
હા કોઈ બોલે તો છે, પણ શું બોલે?
બોલે તો સર દોડજે દોડજે, કોક આવ્યું.
આ પકડો એટલે પકડો, આ સાઈડ આવી ગયા, આ સાઈડ.
આ ભરણો આ બાજુ એક બીજો ભરણો.
આ ભરવાનો આ છો જહે
તતર લેજો, આખો ફસાઈ ગયો છે.
ઓય, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
તતર લેજો.
એ બાને કર, બોલવાનું બંધ કર કે કોણ પટ્ટો ઢીલા કરે આમ.
હા આ આ શેના ધંધા કર્યા તમે?
અમાય
હેડો હેડો.
રોડ પર લાય, રોડ પર લાય. તમારા
કાકા મેલ છો લાગો
એ પણ ખબર નહીં પડતી તો ધંધા કરવાના આવે હે.
દેખ બારે બારે હેડ જા ભરણા પાહા.
આ સાઈડ આવો, આ સાઈડ જાઓ.
ઓ જગ્યા ઊંઘવાની કરવી છે કે અમા હેડો
આવો હેડો.
હેડો હેડો લાય લે કોને પકડ.
લાય તું વાર વાર લે. લે ખબર નહીં પડતી તને?
હા હા હાલ દાળ નતું કીધું લે.
તમારા બાપને જેટલું ટેન્શન હોય. હા
હા અમે થાટ.
સાહેબ અલે સનત કરીએ એટલે
ત્યાં સાહેબ છે?
ના
મેં બે મેં કાકા લેસન નતું કર્યું.
અરે કેટલું ટેન્શન, મને કેટલું ટેન્શન તને ખબર પડે?
ક્યાં બેઠા ગયા? ક્યાં બેઠા ગયા? હા
હા ના થઈ જાય, હા ના થઈ જાય તો.
કોક આ ના થયું હોત તો કોણ જવાબદારી લ્યો તમારી? હા
ભણવા ભણવા મેં કલ્યાણ ચડો, લુગડો લાવવાનો, સલેટ લાવી, લુગડો લાવીને સલેટ લાવી.
ક્યાં? હા હા, કેમ ના થઈ ગયા?
આ અલે શંકર
નતું કર્યું?
થતું કરે એટલે
ઓહો હો, લેસન ના કરી તો ઘેર કેવું પડે તો હું મહી નાખો તો સાહેબ.
એટલે તમને ખબર તમને ખબર પડે કે તમારા બાપુ જેટલા ટેન્શનમાં હોય ને, મારા બાપનું શું થશે?
મારો.
હા, ખબર પડે.
લુગડો લેવો છે, આ લેવું છે.
આમ હું બહાર હેડે તો બહાર હેડે તો અત્યારે શું કરી? સાહેબ નો ફોન આવે, ખબર પડે?
લેડો લેડો, હો મારતા સાહેબ, હેડો મેં લે લે
હેડો હે, હવે મારે તો હે રિસેટ પડી હતી, લઈ લે.
બોબા ને આ જ્યાં તારો હતું સાહેબ થી વધારે તો કાકાની માર ગાધી હે.
હા હા આ કોણ પટ્ટરની.
લેડો લેડો,
હેડો અમે હેડો સોના મને હો,
કાલ જતા રે આવું કાકા ને હા.
તારે હેડ હેડ, કાલથી મિલવા આપું છે.
હેડો હેડો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.